વિસાવદરના બે જ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ધારાસભ્ય અત્યારે એકબીજાની સામે સામ સામે આક્ષેપો કરતા હોય તેવા વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. આમ તો વિસાવદરની પેટા ચૂંટણીની કેટલાક દિવસોથી આ ચર્ચાઓ થાય છે, પણ અત્યારે વિસાવદર પાસે કોઈ ધારાસભ્ય નથી, પણ બે પૂર્વ ધારાસભ્ય એકબીજાની સામે લડત આપી રહ્યા છે. ઇકો સેન્સિટિવ ઝોનના મુદ્દે ગઈકાલે એટલે કે pravin ram દ્વારા એક મોટું ખેડૂતોને સાથે રાખી અને એક આયોજન કરવામાં આવ્યું હતું અને આયોજનની અંદર આપ નેતા pravin ram, ગોપાલ ઇટાલિયા અને તેમની સાથે એક ખેડૂત નેતાની જેમની છાપ છે અને ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ધારાસભ્ય Harshad Ribadiya દેખાતા આ મામલો ખૂબ ચર્ચાનો વિષય બની ગયો હતો. કેમ કે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતાઓ આ મામલે ખુલીને બહાર નથી આવી રહ્યા, પણ વિસાવદરના પૂર્વ ધારાસભ્ય Harshad Ribadiya ખેડૂતોની જે માંગ છે ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો રદ કરવાની, તેમને લઈ અને આમ આદમી પાર્ટી દ્વારા જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં ખુલીને ખેડૂતોની બહાર આવ્યા હતા. મુદ્દો ઇકો સેન્સિટિવ ઝોનનો હતો અને ઇકો સેન્સિટિવ ઝોનના મુદ્દાને લડત આપી રહેલા આમ આદમીના કાર્યક્રમના pravin ram સામે ફરી વખત આડકતરી રીતે Harshad Ribadiya ઉપર તેના જ વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય એટલે કે પૂર્વ ધારાસભ્ય એવા bhupat bhayaniએ એક વિડીયો મારફતે Harshad Ribadiyaને શું કહ્યું તે પણ એકવાર સાંભળો.
હમણાં છેલ્લા ઘણા સમયથી ખેડૂતોને ભ્રમિત કરવા માટે, વિસાવદર વિધાનસભાની જનતાને ભ્રમિત કરવા માટે અને પોતે ખેડૂતોના મસીહા છે એવું જનતાને બતાવવા માટે અમારા પૂર્વ ધારાસભ્ય માન્ય શ્રી હર્ષદભાઈ રીબડિયા હિન્દી ચીની ભાઈ ભાઈ જેવી પરિસ્થિતિમાં પોલિટિકલ પાર્ટીના ઇકોઝોનની આડમાં કાર્યક્રમોમાં હાજરી આપે છે, સરકારની વિરુદ્ધમાં પ્રહારો કરે છે અને પોતે ખેડૂતોના હામી છે, ખેડૂતોના મસીહા છે એવું પોતે સાબિત કરવા માગે છે. પરંતુ હર્ષદભાઈ રીબડિયાને હું પૂછવા માગું છું કે મોટાભાઈ, આપે જે વિસાવદર વિધાનસભાની જનતાને છેલ્લા એકાદ વર્ષથી પણ વધુ સમયથી બાનમાં લીધી છે, હાઈકોર્ટની અંદર પિટિશન કરી અને ચૂંટણીમાં ચૂંટણીની પ્રક્રિયામાં રોડા ઊભા કરેલ છે અને કાયદાકીય ગૂંચવાડા ઊભા કરી અને નાની એવી બાબતને મોટું સ્વરૂપ આપી અને જનતાને જે અન્યાય કર્યો છે, વિસાવદરની વિધાનસભાના વિસ્તારને જે અન્યાય કર્યો છે એ એનો જવાબ આપે આપવો જોઈએ. અને આપ કોઈ પણ પોલિટિકલ પાર્ટીના કાર્યક્રમોમાં હાજરી આપો છો અને ખેડૂતોના નેતા છો તો ખરેખર જો ખેડૂતોની ચિંતા આપને હોય તો આપે વિસાવદરની જનતાનું પણ જોવું જોઈએ અને વિસ્તારનું પણ જોવું જોઈએ. તો મારી વિનંતી છે કે આપે ખરેખર જો ખેડૂતની ચિંતા હોય, જનતાની ચિંતા હોય તો પિટિશન પરત ખેંચી અને ચૂંટણીની પ્રક્રિયાનો માર્ગ મોકળો કરવો જોઈએ. વંદે માતરમ.
જે રીતના Bhupat Bhayaniએ તેમના જ પૂર્વ વિસ્તારના ધારાસભ્ય એટલે કે હર્ષદ Ribadiyaને લઈ જે ચાપખાઓ માર્યા તેનો જવાબ હવે pravin ram આપી રહ્યા છે. તમારી ભારતીય જનતા પાર્ટીને એટલું જ પેટમાં દુખતું હતું તો ઇકો સેન્સિટિવ ઝોનના મુદ્દે આપ કેમ મેદાને ના આવ્યા? આપના જ વિસ્તારોના ખેડૂતોના પ્રશ્ન છે તો કેમ આપણે મૌન ધારણ કરી લીધું અને ભારતીય જનતા પાર્ટીની વાત આવી, પક્ષની વાત આવી એટલે આપે વીડિયો બનાવીને બદનામ કરવાની વાત કરી. મુદ્દો ખેડૂતોનો છે, ઇકો સેન્સિટિવ ઝોનનો છે અને આપણે વાત કરી રહ્યા છો તમારા વિસ્તારના પેટા ચૂંટણીને લઈ અને તમારા વિસ્તારની ધારાસભ્ય વગરની જે પબ્લિક હેરાન થઈ રહી છે તેમની, પણ જ્યારે ખેડૂતોની વાત લઈને તેમના જ ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્ય Harshad Ribadiya આવ્યા તો તેમને થોડું કાઠું લાગ્યું અને કાઠું લાગતા જ તેમનો જવાબ હવે pravin ram આપી રહ્યા છે. Pravin Ramએ શું કહ્યું તે પણ એકવાર સાંભળો.
તાજેતરમાં વિસાવદરના પૂર્વ ધારાસભ્ય અને અવતારી પુરુષે હમણાં ઇકોઝોન માટે જે લડવા લોકો નીકળ્યા છે એના માટે બયાન આપ્યું છે, એના ઉપર આક્ષેપો કર્યા છે. ઇકોઝોન માટે પહેલાથી જ મેં પ્રતિનિધિત્વ કર્યું છે, ત્યારે એમણે જે કોઈ પણ આક્ષેપો કર્યા છે એ આક્ષેપોના મારે શબ્દશઃ એને જવાબ આપવા છે. એ અવતારી પુરુષને મારે એ જવાબ આપવા છે કે વિસાવદરના પૂર્વ ધારાસભ્ય Bhupatbhai Bhayaniએ એવું કીધું કે ઇકોઝોન માટે હમણાં ઘણા બધા લોકો લડવા નીકળી પડ્યા છે, તો મારો એ શબ્દમાં વાંધો છે. તમે એવું કીધું કે નીકળી પડ્યા છે, તો ભૂપતભાઈ, વડીલ મુરબ્બી ભૂપતભાઈ, જ્યારે ખેડૂતોને નુકસાની આવે ત્યારે નીકળી જ પડવું પડે, તમારી જેમ ઘરમાં ન બેસી રહેવાય, નીકળવું જ પડે. બીજી વાત, તમે એવી વાત રજૂ કરી કે આમાં જે લોકો લડાઈ લડી રહ્યા છે, ઇકોઝોન માટે નીકળી પડ્યા છે, એને એ કોઈ સાચી માહિતી નથી આપતા, લોકોને ગુમરાહ કરે છે. તો હે કાયદાના જ્ઞાતા, હે અવતારી પુરુષ, હે જ્ઞાની પુરુષ, તમને આખી માહિતી હોય ઇકોઝોનની તો તમને કોણ રોકે છે? અમે ક્યાં રોક્યા છે? જાવને જનતા વચ્ચે. અમે ખોટી માહિતી આપતા હોય, ચાલો માની લઈએ જનતાને, તો તમે જનતા વચ્ચે જઈને સાચી માહિતી આપો ને જ્ઞાની પુરુષ. બેઠા બેઠા વાતો કરવાનો કોઈ મતલબ નથી. ત્રીજી વાત તમે એવી કરી કે ભાજપને નુકસાન કરવા માટે નીકળ્યા છે. કેમ ભાઈ, ભાજપને નુકસાન કરવા વાળી વાત આવી તો તમે બહાર આવ્યા? અત્યાર સુધી ઇકોઝોનને નુકસાન કરવા વાળી વાતને ત્રણ મહિનાથી આંદોલન ચાલતા હતા, ક્યાં ઘર ક્યાં હતા તમે? ભાજપને નુકસાન થાય તો ન પોસાય, ખેડૂતોને નુકસાન થાય તો પોસાય.
ખેડૂતોને નુકસાનની વાત આવે તો તમે નીકળી પડો, બાકી ભાજપના નુકસાનની વાતમાં તમને જરા પણ સહન થતું નથી.
જે રીતના પ્રવીણ રામે વાત કરી કે ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો ખૂબ ગંભીર છે અને તમે કાયદા અને એના ફાયદા જાણતા હોય તો દસ ફાયદા અને એના જે નુકસાન છે એ તમે સમજાવો ખેડૂતોને. અમે આ ખેડૂતોને આ કાયદા વિરુદ્ધ બેઠકો કરી અને લડત આપી રહ્યા છીએ, પણ તમે આ કાયદાને સારો ગણી રહ્યા છો, તો આ કાયદાના ફાયદા શું છે તમને ખબર હોય તો જણાવીને મેદાને આવો. આવી રીતના આટકતરી રીતે સામ સામે વાકયુદ્ધ થયું અને વાકયુદ્ધમાં પ્રવીણ રામે ધારાસભ્ય પૂર્વ એટલે કે Bhupat Bhayani ને જવાબ આપ્યો અને ઇકો સેન્સિટિવ ઝોનને લઈ અને ખૂબ મોટી લડત આપી. તમારું શું માનવું છે એ મારી કોમેન્ટ બોક્સની અંદર અચૂક જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.